નમસ્કાર મિત્રો, Study with Pankaj Nadiya YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે TET, TAT અને GPSC કોમ્પિટેટિવ એક્ઝામ્સને રિલેટેડ વિડીયો બનાવવા જઈ રહ્યા છે. કરંટ અફેર સાથે જોડાયેલો મુદ્દો છે, જે જનરલી પરીક્ષાઓમાં પૂછાતો હોય છે. આજકાલ હવે ટેટની તૈયારીઓ વિદ્યાર્થી મિત્રો કરતા હશે, ટાટની તૈયારી કરતા હશે, એ સિવાય પણ ઘણી બધી કોમ્પિટેટિવ એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બની જાય એવો વિષય ગુજરાતનું બજેટ 2025-26 વિશે આજે આપણે વિગતવાર ચર્ચા કરવાના છે. જેમાંથી મુખ્યત્વે એવી માહિતી આપણે એકત્ર કરી છે કે જે પરીક્ષામાં પૂછાઈ શકતી હોય છે અલગ અલગ રીતે. જેમ કે હોય છે તે કરંટ અફેર, પરંતુ એમાંથી કેટલાક મુદ્દા કઈ રીતના લેવામાં આવતા હોય છે એ સાથેનો આપણે ડેટા કલેક્શન કરી અને એ માહિતી બનાવેલી છે. તો એ માહિતીના આધારે આપણે ગુજરાતનું બજેટ 2025-26 વિશે વિસ્તારપૂર્વક સમજવાના છીએ. બીજા પણ ઘણા વિડીયો યુટ્યુબ પર અવેલેબલ હશે, પરંતુ આ વિડીયોમાં આપણે શોર્ટ એન્ડ સ્વીટમાં જેટલું પરીક્ષા માટે ઉપયોગી છે, ઘણું બધું લાંબુ લાંબુ વાંચવું જરૂરી હોતું નથી, એના વિશે ચર્ચા કરીશું. તો સમયને બરબાદ કર્યા સિવાય શરૂ કરીએ આજનો વિડીયો, ગુજરાતનું બજેટ 2025-26. તો ગુજરાતનું બજેટ 2025-26ની વાત કરીએ છીએ આપણે, તો વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત સરકારે નાણાકીય વર્ષ 2025-26 માટે 3,70,250 કરોડ રૂપિયાનું બજેટ રજૂ કર્યું છે, જે ગત વર્ષના બજેટ કરતાં આશરે 11% વધુ છે. આવું પૂછાતું હોય છે મિત્રો કે કેટલા ટકા વધુ છે. આ બજેટ નાણામંત્રી આપણા કનુભાઈ દેસાઈએ ફેબ્રુઆરી 2025ના રોજ ગુજરાત વિધાનસભામાં રજૂ કર્યું હતું. આ એક પેપરલેસ બજેટ વિકસિત ભારત @2024ના વિઝનને સાકાર કરવા અને રાજ્યના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરે છે. તો આ પણ પૂછાઈ શકે કે બજેટ પેપરલેસ બજેટ હતું, જે વિકસિત ભારત @2047ના વિઝનને સાકાર કરવા માટે અને રાજ્યના સર્વાંગી વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે રજૂ કર્યું, જેમાં શિક્ષણ, આરોગ્ય, કૃષિ, રોજગાર, મહિલા સશક્તિકરણ, પર્યાવરણ અને આધુનિક ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં નવી પહેલોનો પણ સમાવેશ કર્યો છે. બજેટમાં રાજકોષીય ખાધ 2.3% GSDP, gross state domestic product, યાદ રાખજો, આ એક ફૂલ ફોર્મ પણ પૂછાઈ શકે છે, જે 2.3% છે. GSDP, gross state domestic product રાખવાનો લક્ષ્યાંક છે, જે નાણાકીય શિસ્ત દર્શાવે છે. હવે એવું પણ પૂછાઈ શકે કે જીએસડીપી શું દર્શાવે છે, તો તે નાણાકીય શિસ્ત દર્શાવે છે. હવે બજેટની મુખ્ય હાઇલાઇટ અને ફાળવણીઓ જોઈએ તો શિક્ષણ, શિક્ષણમાં નમો લક્ષ્મી યોજના, કન્યાઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે 1250 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. આ યોજના ધોરણ 9થી 12ની વિદ્યાર્થીનીઓને લાભ આપશે. વિદ્યાર્થીઓ માટે નહીં, વિદ્યાર્થી એટલે કે છોકરીઓ, કન્યા વિદ્યાર્થી જે છે, ગર્લ્સ માટે ઉપયોગી છે. ધોરણ 9થી 12 તમામ ધોરણની વિદ્યાર્થીનીઓ માટે નથી. આ અંતર્ગત 1250 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. યોજનાનું નામ છે નમોલક્ષ્મી યોજના. ત્યારબાદ નવી યોજના છે મિત્રો. આ યોજનાઓ ખાસ ધ્યાન રાખજો, અલગ અલગ છે, દરેકમાં ફેરવીને પ્રશ્નો પૂછાતા હોય છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના, 2.5 લાખ વિદ્યાર્થીઓને સાયન્સ એન્ડ ટેકનોલોજી ક્ષેત્રે પ્રોત્સાહન આપવા માટેની ખાસ જોગવાઈ છે. શિષ્યવૃત્તિ 81 લાખ વિદ્યાર્થીઓ માટે 4827 કરોડ રૂપિયાનું બજેટ ફાળવવામાં આવ્યું છે. ત્યારબાદ છે શિષ્યવૃત્તિ માટે. ત્યારબાદ છે એઆઈ લેબ્સ. આ બધા શિક્ષણના અંતર્ગત આવતા મુદ્દા છે કે શિક્ષણમાં બજેટમાં કેટલી ફાળવણી થઈ છે. એઆઈ લેબ્સ, અમદાવાદની એલડી એન્જિનિયરિંગ કોલેજ સહિત છ સરકારી સંસ્થાઓમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ લેબ્સની સ્થાપના કરવામાં આવશે. ત્યારબાદ શિક્ષક ભરતી, તો 22,000થી વધુ શિક્ષકોની ભરતી પ્રક્રિયા પ્રગતિમાં છે અને કરવામાં આવશે અને હાલ પ્રોસેસમાં ચાલી રહ્યું છે. ક્યાંક ક્યાંક વિક્ષેપ આવી રહ્યા છે, બરાબર છે. કચ્છની જે વિદ્યા સહાયકની ભરતી એ ટૂંક સમયમાં રજૂ થવા જઈ રહી છે, સ્પેશિયલ ભરતી, બરાબર છે. અને એ ભરતી પર ચાલુ છે, ઓર્ડર અપાઈ રહ્યા છે. ધોરણ 9, 10, 11, 12ના પણ ઓર્ડર અપાઈ ગયા છે. તો આ પ્રક્રિયા ચાલુ છે અને હજુ પણ એમાં વેગ આવશે. સમરસ છાત્રાલય, 10 જિલ્લામાં 20 સ્થળે નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનાવવાની પણ યોજના શિક્ષણ અંતર્ગત આવરી લેવામાં આવે છે આ બજેટની અંદર. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યમાં પોષણલક્ષી યોજના 8200 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે આ યોજના પાછળ, જેનો હેતુ બાળકો અને મહિલાઓના પોષણમાં સ્તરમાં સતત સુધારો કરવાનો છે. 8200 કરોડ, 8200 કરોડ રૂપિયાની ફાળવણી પોષણલક્ષી યોજનાઓ પાછળ. આંગણવાડી યોજનાની વાત કરીએ તો એના અંતર્ગત 274 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ પણ પૂછાતું હશે. ત્યારબાદ વાત કરીએ, ભારત કૃષિ પ્રધાન દેશ છે, તો કૃષિ અને ખેડૂત કલ્યાણ માટે કઈ યોજના બજેટમાં ફાળવવામાં આવી છે, કેટલા રૂપિયા ફાળવવામાં આવે છે? તો કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ માટે 10,498 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. કિસાન ક્રેડિટ કાર્ડ, કેન્દ્રીય બજેટને અનુરૂપ ખેડૂતો માટે ક્રેડિટ કાર્ડની મર્યાદા 3 લાખથી વધારીને 5 લાખ રૂપિયા કરવામાં આવી. આ પણ યાદ રાખવા જેવો અને પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે કે મર્યાદામાં કેટલો વધારો કરવામાં આવ્યો? તો 2 લાખ રૂપિયાનો વધારો થયો. અગાઉ જે 3 લાખ હતા તેને વધારીને 5 લાખ કરાયા. કપાસ ઉત્પાદનની વાત કરીએ તો કપાસની ઉપજ વધારવા માટે કોટન પ્રોડક્ટિવિટી મિશનની શરૂઆત કરવામાં આવી, જે ગુજરાતના કપાસ ઉત્પાદક ખેડૂતોને ફાયદો કરાવશે. બાગાયતી પાકો, એર કાર્ગો અને વેરહાઉસિંગ સુવિધાનો અપગ્રેડ કરવા માટે ખાસ જોગવાઈ કરવાની વાત કરવામાં આવી છે. હવે વાત કરીએ આવાસ અને શહેરી વિકાસની, તો આવાસ યોજના અંતર્ગત ઘર વિહોણા લોકો માટે 3 લાખ આવાસ પૂરા પાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. 3 લાખ આવાસ પૂરા પાડવાનું આયોજન છે. શહેરી ગૃહ નિર્માણ વિભાગ અંતર્ગત 30,325 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી. પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ અંતર્ગત 13,772 કરોડ રૂપિયાની ફાળવણી. મુખ્યમંત્રી શ્રમિક બસેરા યોજના અંતર્ગત શ્રમિકો માટે 200 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી બજેટની અંદર. ત્યારબાદ વાત કરીએ ઉદ્યોગ અને રોજગાર પાછળ બજેટમાં કેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા, તો એમએસએમઈ અને સ્ટાર્ટઅપ્સ 3600 કરોડ રૂપિયાની ફાળવણી આના અંતર્ગત કરવામાં આવી છે, જેનાથી 5 લાખ લોકોને રોજગાર મળે એક અપેક્ષા સેવવામાં આવી રહી છે. ટેક્સટાઇલ નીતિ અંતર્ગત 2000 કરોડ રૂપિયાની જોગવાઈ, જે ટેક્સટાઇલ એટલે કે કાપડ ઉદ્યોગ ક્ષેત્રે રોજગાર વધારશે. ઉદ્યોગ અને ખાણ વિભાગ પાછળ 11,706 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા. આઈટીઆઈ અપગ્રેડેશન, ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓને આધુનિક બનાવવા પાછળ 450 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી રહી છે. એટલે કે આઈટીઆઈને સુધારા કરવા 450 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે. તો આ પણ એક પૂછાઈ શકે એવો પ્રશ્ન છે. આઈટીઆઈ શિક્ષણ સાથે જોડાયેલી સંસ્થા કહેવાય, તો આઈટીઆઈ પાછળ કેટલા રૂપિયા ફાળવ્યા છે? તો 450 કરોડ રૂપિયા. જનરલી આપણે ટેટ ટાટની વાત કરતા હોઈએ એટલે આઈટીઆઈને આપણે નકારતા હોય છે, તો આવો પ્રશ્ન ક્યારેક પૂછી લેવામાં આવતો હોય છે, તો એ પણ ધ્યાનમાં રાખવું કે આઈટીઆઈ પાછળ એને અપગ્રેડ કરવા પાછળ 450 કરોડ રૂપિયાની ફાળવણી થઈ. આઈ હબ, 4 રિજિયનમાં ઇનોવેશન હબની સ્થાપના કરવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો પર્યાવરણ વન વિભાગ, આના માટે કેટલા રૂપિયા ફાળવવામાં આવ્યા બજેટમાં? તો વન અને પર્યાવરણ વિભાગ માટે 3140 કરોડ રૂપિયાની જોગવાઈ છે. આદિજાતિ વિકાસ માટે 5120 કરોડ રૂપિયા આદિજાતિ સમુદાયોના વિકાસ માટે ફાળવવામાં આવે. ખાસ ધ્યાન રાખજો, એસટી કોમ્યુનિટી, આદિવાસી જનજાતિ લોકો માટે 5100 કરોડ રૂપિયાનો આદિજાતિ સમુદાયના વિકાસ માટે ફાળવવામાં આવ્યા છે. જળ સંપત્તિ અને સિંચાઈ, તો એના અંતર્ગત નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ અંતર્ગત બહુ મોટી રકમ 25,642 કરોડ રૂપિયા ફાળવવામાં આવેલા છે. ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત 876 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. પરિવહનની વાત કરીએ ટ્રાન્સપોર્ટેશનમાં, તો નવી બસો 1450 ડિલક્સ અને 450 મીડિયમ તેમજ 200 પ્રીમિયમ એસી બસો અને 10 કાર વેન ઉમેરવાની યોજના આ બજેટની અંતર્ગત ઉમેરવામાં આવી છે. રમતગમત અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની વાત કરીએ તો રમતગમત સંકુલ આંતરરાષ્ટ્રીય ધોરણો સાથે રમતગમત સંકુલોનો વિકાસ થાય અને ખેલાડીઓ માટે તાલીમની વ્યવસ્થા થાય. લોકમેળાઓ અને કલા મહોત્સવ માટે 17 કરોડ રૂપિયાની જોગવાઈ છે. યુવક સેવા સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે 208 કરોડ રૂપિયાની જોગવાઈ છે. તો આ બંને આપણે શિક્ષણ સાથે જોડાયેલા છે મિત્રો, કારણ કે કલા મહોત્સવ દર શાળાઓમાં ઉજવવામાં આવે છે, એમાં ભાગ લેવામાં આવે છે અને સીઆરસી કક્ષાથી લઈ અને તાલુકા કક્ષાએ, ત્યારબાદ જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ એમ એનો ઇનામ પણ અલગ અલગ હોય છે. તો લોકમેળા અને કલા ઉત્સવ માટે 17 કરોડ રૂપિયાની જોગવાઈ, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ માટે 208 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. અન્ય મહત્વની બાબતો જોઈએ તો રાજકોષીય શિસ્તની વાત કરીએ તો રાજ્યની રાજકોષીય શિસ્ત એટલે કે રાજ્યની રાજકોષીય ખાધ 2.3% જીએસડીપી એટલે કે 2.3% જીએસડીપી પર રાખવાનો લક્ષ્યાંક, જે કેન્દ્ર સરકારની 3.5 જીએસડીપીની મર્યાદામાં છે. એટલે કે કેન્દ્ર સરકારે આટલી નક્કી કરેલી છે, એના અંતર જ હોવી જોઈએ, તો આપણે 2.3% રાખેલી છે. કોઈ નવો કર નહીં, એટલે કે બજેટ કોઈ પણ નવા કરની જાહેરાત કરવામાં આવી નથી, જેનાથી નાગરિકો પર વધારાનો કોઈ કરભાર નહીં આવે, એટલે કે કોઈ પણ નવો ટેક્સ ઉમેરવામાં આવ્યો નથી. સેમિકન્ડક્ટર ક્ષેત્ર, આધુનિક ટેકનોલોજી અને સેમિકન્ડક્ટર ઉદ્યોગને પ્રોત્સાહન આપવા પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. વિકસિત ગુજરાત બજેટનું વિઝન છે, વિકસિત ગુજરાત બજેટનું વિઝન છે વિકસિત ગુજરાત અને મિશન છે જનકલ્યાણ, જેમાં ગરીબ, યુવા, ખેડૂતો અને મહિલાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. તો આ પણ પૂછાઈ શકે મિત્ર, મહત્વનો મુદ્દો છે કે બજેટનું વિઝન શું છે? તો બજેટનું વિઝન વિકસિત ગુજરાત અને બજેટનું મિશન છે જનકલ્યાણ. બજેટની રજૂઆતની વિશેષતાઓની વાત કરીએ તો નાણામંત્રી બજેટની નકલ લાલ પોથીમાં રજૂ કરી, બરાબર છે, લાલ પોથીમાં રજૂ કરી, જેમાં ગુજરાતની સંસ્કૃતિ જે કચ્છી ભરત, વરલી, આવું બધું પૂછાતું હોય છે ક્યારેક ક્યારેક, જેમાં ગુજરાતની સંસ્કૃતિ માટે કચ્છી ભરત, વરલી પેઇન્ટિંગ, હસ્તકલા અને ખેતી પશુપાલનના ચિત્રો દર્શાવવામાં આવે છે લાલ પોથી પર. બજેટ સત્ર 19 ફેબ્રુઆરીથી શરૂ થયું, જે 1.5 મહિના સુધી ચાલ્યું અને 4 દિવસ સુધી બજેટ પર ચર્ચા થઈ. નાણાકીય રૂપરેખા જોઈએ તો આવક ચાલુ નાણાકીય વર્ષ 2024-25માં કુલ આવક 2.99 લાખ કરોડ રૂપિયા હતી, જેમાંથી મહેસૂલી આવક 2.29 લાખ, સોરી, મહેસૂલી આવક 2.29 લાખ કરોડ અને મૂડી આવક 69,709 કરોડ હતી. ખર્ચની વાત કરીએ આવક પ્રમાણે તો ખર્ચમાં મહેસૂલી ખર્ચ 2.20 લાખ કરોડ અને મૂડી ખર્ચ 75 કરોડ હતું. જીએસડીપીમાં યોગદાન ગુજરાત દેશના જીડીપીમાં 8.2% ફાળો આપે છે, જે 2000 અને 2001માં 5.1% હતું, એટલે કે લગભગ 3% જેટલો, 3.1% જેટલો વધારો ગુજરાતના ફાળાનો વધી ગયો છે. રાજકીય પ્રતિક્રિયાઓ જોઈએ તો સરકારી નિવેદન પ્રમાણે જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા નાણામંત્રી કનુભાઈ દેસાઈએ બજેટને સર્વગ્રાહી અને સમાવેશી ગણાવ્યું છે. સરકારી નિવેદનોની વાત કરીએ તો બંને જણા, આપણા નાણામંત્રી અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સર્વગ્રાહી અને સમાવેશી એટલે કે બધાનો વિકાસ થાય એ પ્રમાણેનું ગણ્યું છે, જે રાજ્ય આશાઓ અને અપેક્ષાઓને પૂર્ણ કરશે. વિરોધ પક્ષની વાત કરીએ તો કોંગ્રેસે જમીન કૌભાંડો, આરોગ્ય સેવાઓ અને ભરતીમાં ગેરરીતિઓ જેવા મુદ્દા ઉઠાવીને સરકારને ઘેરવાના પ્રયત્ન કરેલા. તો આ મુદ્દાઓ જે છે તેના વિરુદ્ધ જે વિરોધ પક્ષ છે તે શાસક પક્ષને ઘેરવાનો પ્રયત્ન કરતો હોય છે. ઘણા બધા કૌભાંડ પણ થયા છે પરીક્ષાઓના, એના વિશે આપ સૌ જાણો જ છો. નિષ્કર્ષની વાત કરીએ સમગ્ર બજેટના, તો ગુજરાતનું બજેટ 2025-26 રાજ્યના આર્થિક અને સામાજિક વિકાસને વેગ આપવા માટે રચાયેલું છે. શિક્ષણ, આરોગ્ય, કૃષિ, ઉદ્યોગ, ટેકનોલોજી પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે, જે રાજ્યને વિકસિત ભારતના લક્ષ્ય સાથે જોડે છે. રાજકોષીય શિસ્ત જાળવીને અને કોઈ નવો કર નાખ્યા વિના આ બજેટ નાગરિકોની આશાઓને પૂર્ણ કરશે એવો પ્રયત્ન કરશે એવી આપણે આશા રાખીએ છીએ. તો આ હતા બજેટ વિશેની કેટલીક મહત્વપૂર્ણ માહિતીઓ અને શોર્ટ એન્ડ સ્વીટમાં બજેટને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. જોકે વિસ્તારપૂર્વક જોવા જઈએ તો બજેટને સમજવા માટે નાનકડી વિડીયો ના બને, ઘણી લાંબી વિડીયો બની છે, પરંતુ પરીક્ષામાં પૂછાય એટલો જ મહત્વનો મુદ્દા આપણે લીધા છે. અહીંયા ઓએમઆર આપણે નથી લીધી, આપણે એને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. આપ વારંવાર વિડીયો જોઈને આપની જાતે પણ પ્રશ્નો કાઢી શકો છો આમાંથી. તો મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટમાં અવશ્ય અવશ્ય જણાવો. આપ બીજા કોઈ સુધારા ઈચ્છતા હો તો પણ જણાવો. આપની ઈચ્છાઓ હોય કે કોઈ પર્ટિક્યુલર ટોપિક પર વિડીયો બનાવવામાં આવે તો પણ જણાવો. આપણે આ શરૂ કર્યું છે અને આ જ સેક્શનમાં આપણે આગળ વધવાના છીએ. tet TAT related ઘણા બધા ક્વેશ્ચન છે, ઘણી બધી સમસ્યાઓ છે, તો એના વિશે પણ વાત કરીશું. આપણે tet TAT બંને પરીક્ષાઓ પાસ કરી ચૂકેલા છે સારા એવા માર્ક્સ સાથે, એટલા માટે અનુભવ છે અને પ્રશ્નો કઈ રીતના ફેરવીને પૂછાતા હોય છે એટલા માટે, જેમ કે એએમસીના એક્ઝામના પેપર તમે જોશો 50 એક માર્ક્સના હતા, એના અંદર ઘણા બધા એવા પ્રશ્નો પૂછવામાં આવ્યા હતા જેના વિશે આપ કલ્પના પણ ના કરી શકો. એટલે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે પર્ટિક્યુલર ઉપર વિડીયો બનાવીશું. તો આશા રાખીએ કે આપને વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અવનવા વિડીયો જોવા માટે જોતા રહો આપણી YouTube channel Study with PankajNadiya. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.